નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજ વહેલી સવારથી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાની અંદર ફરી વખત વરસાદનો જોર છે એ જોવા મળ્યો છે, પરંતુ અતિ ભારે અને ભયંકર વરસાદની જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ઉત્તર ગુજરાતની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આજના વિડીયોમાં તમને જણાવીશું કે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ આગાહી હવે ગુજરાત રાજ્યમાં 29 જુલાઈના રોજ છે એ કઈ તારીખ સુધીની વરસાદની જે સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય ઉપર અસર કરી શકે. તો આજના વિડીયોમાં દરેક પ્રશ્નના જવાબ મળી જશે કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર રહેલું છે. અને ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવતી હતી કે ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમના ભાગરૂપે વરસાદ છે અત્યારે હજુ સુધી પડ્યો નથી, એટલે કે હજી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળ્યો નથી. તો અત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ પડશે અને કયા દિવસ સુધી આ વરસાદની એક્ટિવિટી છે જોવા મળશે. એટલે કે 31 તારીખ સુધીની આ એક્ટિવિટી અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને 29 જુલાઈના રોજ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ચાઇના લાગુના વિસ્તારોમાંથી, એટલે કે ચાઇના દેશ તરફથી ભારત દેશ તરફ એક વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ વાદળછાયા સ્વરૂપે છે આગળ વધી રહ્યો છે, એટલે કે વાદળવાયું વાતાવરણ છે. અને આ વાતાવરણ વચ્ચે હવે એક નવી સિસ્ટમ પણ ઉત્પન્ન થતી જોવા મળી રહી છે, જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કહી શકાય. આપણે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારમાંથી ગુજરાત તરફ આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ આવી રહી છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તાર હોય કે પછી મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, આમ ગુજરાત રિજનના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. અત્યારે વરસાદની જે સિસ્ટમ જોવા મળી રહી છે એ મિત્રો જોધપુર લાગુના વિસ્તારોથી ઉદયપુર, કોટા તેમજ અમદાવાદ લાગુના વિસ્તારમાંથી મહેસાણા, વડોદરા તેમજ ખંભાત છે, ધોળકા છે, નડિયાદ છે, ગોધરા, સુરેન્દ્રનગર, કુડા, મોરબી, ચોટીલા આ તમામ વિસ્તારની અંદર વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે. આ સાથે વાદળનું વાતાવરણ છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા મેપ તમને દર્શાવવામાં આવે તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. અત્યારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારમાં એક ઘેરાવો બન્યો છે. આ ઘેરાવો સતત ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અસર કરતો જોવા મળી રહ્યો છે, જેના કારણે અત્યારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં 24 કલાકની જે આગાહી છે એમાં મિત્રો ચાઇના તરફથી એક વાદળછાયી વાતાવરણની જે સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ આગળ વધી ગઈ છે અને મધ્ય ભારતથી આ સિસ્ટમ હવે ગુજરાતના જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એ વિસ્તાર સુધી અસર પહોંચાડી રહી છે. અહીંયા તમારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે મધ્ય ભારતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે અને ગામડાઓ છે મધ્ય ભારતના વિભાગોની અંદરથી આ વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બની અને આગળ વધતો જોવા મળી રહ્યો છે. સતત આ વાતાવરણની અંદર છે એ જોવા મળતી સિસ્ટમ ઘેરાવાના કારણે આગળ વધી અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહી છે. 2થી 3 આગાહી છે એ આપણે આજના વિડીયોમાં જાણીશું, જેમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો તો મજબૂત થયો છે, વાદળછાયું વાતાવરણ પણ બન્યું છે અને સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી અત્યારે છે એ વાતાવરણનો જે અસરના કારણે છે એ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે એક વરસાદની સિસ્ટમ છે સતત ગતિ કરતી જોવા મળી રહી છે. 28 તારીખે જે વાતાવરણ હતું એ પ્રકારનું વાતાવરણ હવે 29 તારીખના રોજ વધ્યું છે, એટલે કે વાદળનો જે ઘેરાવો છે એ અને સિસ્ટમની અંદર મોન્સૂન ટ્રફની એક્ટિવિટી છે જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે લો પ્રેશર એરિયા મધ્ય ભારતમાં બન્યો છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આ લો પ્રેશર એરિયા છે સતત ઉત્તર ભારત તરફ અને જે મધ્ય ભારતથી પશ્ચિમી ભારત તરફના જે વિસ્તારો છે, જેમાં ગુજરાત રાજ્ય આવે છે, રાજસ્થાન આવે છે, સાથે પંજાબ અને હરિયાણા જેવા વિસ્તારો આવે છે, રાજ્યો આવે છે, એ રાજ્યોની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે સિસ્ટમ આગળ વધી રહી છે એ સિસ્ટમનો ઘેરાવો આ પ્રમાણેનો દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે લો પ્રેશર એરિયાનો ઘેરાવો છે, પરંતુ સમગ્ર ગુજરાત રિજનના જે જિલ્લાઓ છે, ગુજરાત રિજનના જેટલા પણ ભાગ છે તમામ જિલ્લાઓની અંદર અને ભાગની અંદર વરસાદનું જે અતિ જોર છે જોવા મળી રહ્યું છે. આમ 30 તારીખ સુધીની આગાહી છે. 29 અને 30 તારીખ સુધીની આ આગાહીની વચ્ચે છે ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં સિઝનનો કેટલો વરસાદ નોંધાણો છે એની પણ માહિતી આવી ગઈ છે. ગુજરાતમાં અત્યારે મિત્રો ટોટલ 5 ભાગ પડે છે. એક કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત. જેમાં મિત્રો ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધીના જે તમામ જિલ્લાઓ છે, જેમાં ગુજરાત રિજનના ભાગ આપણે કહી શકીએ. સાથે અત્યારે ગુજરાત રિજનના ભાગ સાથે વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત રિજનના પૂર્વ ભાગના વિસ્તારો તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. એમાં ઉત્તર ગુજરાતમાં અત્યારે 65% જેટલો વરસાદ નોંધાણો છે, મધ્ય ગુજરાતમાં 62%, દક્ષિણ ગુજરાતમાં 63% અને સૌથી વધુ ગુજરાત રાજ્યની અંદર વાત કરવામાં આવે કયા જિલ્લાની અંદર વરસાદ પડ્યો તો એ કચ્છ જિલ્લાની અંદર વરસાદ પડ્યો છે, જેમાં નળિયા છે, ખાવડ છે, તેમજ નળિયા, ખાવડ, રાપર તેમજ સલાયા છે, ભાણવડ છે. એ મિત્રો દક્ષિણ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારથી જેટલા પણ એરિયા આવતો હોય એ દરેક એરિયાની અંદર વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. સાથે સૌરાષ્ટ્ર જિલ્લા, જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર 54.90% એટલે લગભગ 55% જેટલો વરસાદ સરેરાશ છે સિઝનનો પડ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સિસ્ટમ રહેલી છે. હવે મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર પણ વરસાદનું જોર વધશે, અતિભારે વધશે એની પણ આગાહી કરી દેવામાં આવી રહી છે.
રાજ્યમાં મિત્રો વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે ભારે આગાહી કરવામાં આવી રહી છે, તેમજ ગુજરાતના 14 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 14 જિલ્લામાં રેડ એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું છે એની વિશે તમને આગાહી જણાવીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના 14 જિલ્લાઓમાં રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં રેડ એલર્ટ છે જાહેર કર્યું છે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે જાહેર કરવામાં આવી રહ્યું છે. આ પ્રમાણે મિત્રો અંબાલાલ પટેલે પણ એક નવી આગાહી જાહેર કરી છે. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહેશે એ પ્રકારની એક આગાહી કરવામાં આવી રહી છે. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહેશે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકોને મેળાની મજા માણી શકશે. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહે એ પ્રમાણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદની ઝાપટા પડી શકે છે, એટલે કે ઓગસ્ટ મહિનાના અંતમાં ગણેશ ચતુર્થી દરમિયાન વરસાદ રહેશે, એટલે કે હજુ સુધી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના સુધી વરસાદ રહેશે એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો જે આગાહી અંબાલાલ પટેલ, paresh goswami કરતા હોય છે એ 90% આગાહી સાચી પણ પડે છે. હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની જે આગાહી છે એમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે, રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું હતું કે 29 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 29 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ યથાવત રહેશે. બંગાળના ઉપસાગરમાં ભેજ વરસાદ લાવશે. 3 ઓગસ્ટથી મોટો જે ફોરાનો વરસાદ છે એ પડશે અને તેમજ 6થી 10 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, જે વીટીવી ડિજિટલ માધ્યમથી આપણે આ માહિતી મેળવી છે. તેમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં 3 ઓગસ્ટ સુધી વાતાવરણ છે એ વરસાદવાળું રહેશે. 7 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મોન્સૂન ટ્રફ એટલે કે ગુજરાતમાં મોન્સૂન ફરી સક્રિય બનતા રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. શનિવારથી શરૂ થયેલા છૂટાછવાયેલા વરસાદ વચ્ચે હવામાન વિભાગે આગામી સમયગાળા માટે પણ ભારે અતિભારે વરસાદની આગાહી જાહેર કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં 28મીની સવારે ભારે વરસાદની શક્યતા હતી વ્યક્ત કરવામાં આવી, એ પ્રમાણેની શક્યતા હવે 29 તારીખના રોજ કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા સવારના 7થી 10 વાગ્યા દરમિયાન છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની જે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવે છે એમાં 7 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ટૂંકા ગાળાની જે આગાહી છે એ રાજ્યભરમાં વરસાદી સ્થિતિ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે? તો હવામાન વિભાગે ટૂંકા ગાળાની જે આગાહી જાહેર કરી છે જેમાં સવારે 7થી 10 વાગ્યા દરમિયાન ખાસ કરીને કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાઓમાં યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. કેટલાય વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકોને સાવચેત રાખવા હવામાન વિભાગે છે એ સૂચન પણ આપ્યું છે. તો મિત્રો, બીજી બાજુ જોવા જઈએ તો રાજ્યમાં આગામી 3 દિવસ છે એ ભારેથી અતિભારે રહેશે. એ પહેલાં આગામી 3 કલાક અતિભારે વરસાદની આગાહી છે. મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મહીસાગર, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ છે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. એ સિવાય કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં હળવા વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પ્રમાણે આગામી આગાહી 3 દિવસની છે. આગામી 3 કલાક પણ અતિભારે રહેવાનું વરસાદનું જોર છે. હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. ઉત્તર ગુજરાતના મોટાભાગના અને મધ્ય ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ રેડ આપવામાં આવ્યું છે. કચ્છમાં ઓરેન્જ એલર્ટ છે, તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો આ વિડીયો અને માહિતી આગાહી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.